કોને કેવું પિંગળ ગઢના રાજવી રે?
કોને
પટિયાર, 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 પટિયાર હોય અમારું યાર, હોય અમારું યાર, હોય અમારું યાર, હોય અમારું યાર. કોને કેવું પિંગળ ગઢના રાજવી રે?
પઢિયાર રાજા કોને
એ મારા ઘેરે રે કટારીઓ છે તમારો મેરા, હાથમાં ઓરી ઓરી, હાથમાં ઓરી, ઘેરે રે કટારીઓ છે તમારો મેરા. એ મારા પરધાન નાની સભા સુની રે લાગે.
પરધાન વિનાની શોભા
એ મારા પિંગળ ગઢના, પિંગળ ગઢના, મારા પિંગળ ગઢના, પરધાન નાની સભા સુની રે લાગે.
એ તમારા રાજાના બોલાયા પરધાન આવી જાજો રે.
રજવાડી કોરલે આવ્યા રે. મારુડા પિંગલગઢ નારાજ ગઢ નારાજ ગઢ નારાજ. છે કોઈ?
હા છે ને,
કોણ છો આયના?
આના પરોડિયા છે,
આયના પ્રધાનજી ક્યાં છે?
અંદર હશે.
એને કહો કે કોઈ ભૂદેવ તમને મળવાની રજા માંગે.
હે પ્રધાનજી, કો ભૂદેવ આયા છે.
એને બોલાવો અહીંયા.
એ સીતારામ પ્રધાનજી,
સીતારામ.
પેલા કયું નગરને કોણ રાજા રાજ કરે છે?
પિંગલગઢ નગરી પઢિયાર બાપુ છે.
એને કહો કોઈ ભૂદેવ તમને મળવાની રજા માંગે.
પૂછી લઉં પેલા હો. કોઈ ભૂદેવ આવ્યા છે.
અરે પ્રધાનજી, જો એ રાતના ભૂદેવ હોય તો એને રાજી ખુશીથી અંદર આવવા દો, અને જો રખડતા ભટકતા હોય તો સપટીક શીખ આપી રવાના કરો.
રાજના છો ને પાછા?
હા હા, રાજના છે.
તો આવો.
અરે પિંગલગઢના રાજા પટિયારને ભૂદેવના જય નારાયણ મહારાજ.
અરે ભૂદેવ, તમને પણ મારા જય નારાયણ છે. અરે ભૂદેવ, આમ કઈ બાજુથી આવો છો અને શું કામ માટે આવ્યા છો?
પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ, એની દીકરી લાડકબાઈ સગુણાનું નાળિયેર લઈને આવ્યો છું. રાજમાં કોઈ કુંવર હોય તો બોલાવો.
અરે પ્રધાનજી, કુંવર પ્રતાપને બોલાવો. આજે પરદાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આ જો અમારા કુંવર છે રાજના.
અરે પ્રધાનજી, કુંવર અમને ગમે છે.
તો ઝીલાવી નાખો તમે.
બરોબર, ઝીલાવી નાખું ને?
આવો, ઓકે.
બાપુને પૂછી લેજો.
નો પૂછવાનું આવે આમાં.
આવી રીતે હરખ ભર્યા ધીમે ધીમે પ્રતાપસંઘને નાળિયેર ઝીલાવા છે. હરખ ભર્યા ઝીલાવી ત્યારે અરે વીરા પ્રધાન, નાળિયેર ઝીલાવી દીધા.
તો મુહૂર્ત જોઈ આપો.
મુહૂર્ત પણ બહુ સારામાં સારા આવ્યા છે. સાતમને વળી સોમવાર.
બાપુ એટલે લખી નાખો થતો
બાપુને પૂછજો તમે, ડાયરેક્ટ એડવાન્સ ન થતા.
કહી દીધું તું મને.
કહી દીધું. કંકુડા મારે ચાટીને લખાવી કંકોતરિયા. મોગલું મોગલું ઢોલ ગણપતિ દાદાને નો આગુ ભગત એ મારા કે આવજો આવજો તમારે સોમવાર વરજુ આવે આવજો. એ કંકુડા ચાટીને મોકલું કોતર. અરે મહારાજ, લગ્નની બધી વિધિ પરિપૂર્ણ કરી નાખી છે. મારું કાંઈ કામ હોય તો કયો, નકર મને જવાની રજા આપો મહારાજ.
અરે પ્રધાનજી, ભૂદેવને સારીમાં સારી દક્ષિણા આપીને વિદાય કરો.